હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલનો ત્રીજો ભાગ શીખીશું. બાળમિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વાર્તા જોઈ, એ ગીત ગાયું અને તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે પણ એક સરસ મજાનું કાવ્ય જોવાનું છે અને તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. આ વિડીયોના બીજા ભાગ તમે ડિસ્ક્રિપ્શન બોક્સ અને પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલની સમજ. પ્રવૃત્તિ 21. હાયલા, તલ્લીના ઘરમાંથી ભાગીને તડકો તો ડાંગરના ખેતરમાં આવી ગયો. સાંભળો, ગાઓ અને ગવડાવો. અહીં એક સરસ મજાનું ગીતનું ગાન કરીશું. સૂચના પ્રમાણે તલ્લીના ઘરમાંથી ભાગીને તડકો ડાંગરના ખેતરમાં આવી ગયો અને ગીત સુંદર મજાનું ગાઓ. ડાંગરના ખેતરમાં તડકો શીર્ષક છે. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને, રોજ સવારે તડકો ઝૂલે શેઢા ઉપર પીળા પીળા રાયતણા ફૂલ થઈને. દૂર ક્યારડો વાલો રે લીલો ભમર થઈને ચક્કર ચક્કર ઘૂમતો ને પાછથોરની ટોચ ટુકડો આભ બનીને ચટાકરાતો રંગ લહેરમાં ઝૂમતો. બહાર ઊભેલો આંબો એના પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને, નીકમહી ખળખળતા જળમાં આભ પડી અમળાય, સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રેલાય, કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. રંગ રંગના પડ્યા ગાબડા સીમ મહી ને સીમ તણા શેઢાઓ તો આ ખીલે રે ફૂલે રે ઝૂલે સવાર થઈને. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. મણિલાલ દેસાઈ આ ગીતના રચયિતા છે. આ ગીતમાં ડાંગરના ખેતરમાં તડકો ઝૂલે છે ડાંગર થઈને અને રોજ સવારે ફોરમ ફૂલતા ખીલડા ખીલી ઉઠે છે એવી વાત આ કાવ્યમાં કરી છે. હવે આ કાવ્યના આધારે વાતચીત કરીએ. સવાલ 1, તમને આ કવિતામાં કઈ પંક્તિ ગમી? મોટેથી વાંચી સંભળાવો.
અહીં બાળમિત્રો, તમને ગમતી કાવ્ય પંક્તિ લખી શકો છો. હું અહીંયા મને ગમતી કાવ્ય પંક્તિ લખું છું. જવાબ, મને આ કવિતામાં નીચેની પંક્તિ ગમી. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. સવાલ 2, તડકે બેસવાની મજા ક્યારે ક્યારે આવે? જવાબ, તડકે બેસવાની મજા સવારે અને શિયાળામાં આવે. સવાલ 3, તમને કેવો તડકો ન ગમે? તમને ક્યારે તડકો ન ગમે? જવાબ, મને આકરો, ધોમધખતો અને કાળઝાળ તડકો ન ગમે. મને બપોરે અને ઉનાળામાં તડકો ન ગમે. સવાલ 4, ખેતરવાડીમાં જાઓ તો કયા કયા રંગ જોવા મળે? શાના શાના રંગો? જવાબ, ખેતરવાડીમાં જાઓ તો વિવિધ અનાજ, કઠોળ, ફળ, ફૂલ અને શાકભાજી વગેરેના લાલ, લીલો, પીળો, બદામી, ગુલાબી, સફેદ, કાળો અને જાંબલી જેવા વિવિધ રંગ જોવા મળે. સવાલ 5, સૂરજ આથમે ત્યારે કેવા કેવા રંગો દેખાય છે? જવાબ, સૂરજ આથમે ત્યારે લાલ, પીળો, કેસરી અને વાદળી જેવા રંગો દેખાય છે. સવાલ 6, તડકામાં કઈ કઈ વસ્તુઓ સૂકવવામાં આવે છે? જવાબ, તડકામાં કપડાં, અથાણાં, મસાલા, પાપડ, અનાજ, કઠોળ, તેલીબિયાં, વરિયાળી વગેરે વસ્તુઓ સૂકવવામાં આવે છે. સવાલ 7, પાણીમાં પડતો તડકો, ઘાસ પરની ઝાકળ પર પડતો તડકો અને રેતી પર પડતો તડકો ત્રણેયમાં શો તફાવત હોય? જવાબ, પાણીમાં પડતો તડકો ઝગમગ થતા વીજળીના ગોળા જેવો, ઘાસ પરના ઝાકળ પર પડતો તડકો તેજસ્વી મોતી જેવો અને રેતી પર પડતો તડકો સોનેરી જાજમ પાથરી હોય તેવો દેખાય છે. પ્રશ્નક્રમ 22, કવિતામાં ન આવતું હોય તેના પર ચેકો મારો. રાઈના ફૂલ, ઝરણું, ખેતર, શેઢો, કોસ, હિંચકો, થોરની ટોચ, બળદગાડું, આકાશનો ટુકડો, ચાંદો સૂરજ, આંબા પરની કેરી, તુવેર, વાલોર, કોયલ, ઘઉં, નીક, નદીનું ખળખળ પાણી, સુબાવળ, જમીન, તિરાડવાળી દિવાલ, કાગડો, ગુલમોરના રંગીન ફૂલો અને ડાંગર. આટલા શબ્દો આપેલા છે. આમાંથી કયા શબ્દો કાવ્યમાં નથી આવતા તેના પર લીટી કરવાની છે. તો ચાલો લીટી કરીએ. સૌપ્રથમ આવશે ઝરણું, ત્યારબાદ કોસ, હિંચકો, બળદગાડું, ચાંદો સૂરજ, આંબા પરની કેરી, તુવેર, કોયલ, ઘઉં, નદીનું ખળખળ પાણી, સુબાવળ, તિરાડવાળી દિવાલ, કાગડો અને ગુલમોરના રંગીન ફૂલો. આટલા શબ્દો કવિતામાં નથી આવતા, આથી તેના પર લીટી કરી છે. ત્યારબાદ પ્રશ્ન 23, સૌથી નજીકનો અર્થ લાગતો હોય તે વિકલ્પ સામે ખરું કરો. અહીં વિકલ્પોની સમજ મેળવવાની છે. સવાલ 1, થોરની ટોચ ટુકડો આભ બનીને ચટાક રાતો રંગ લહેરમાં ચૂમતો. આખા કાચ તૂટી જતા તેનો એક ટુકડો થોરની ટોચ પર આવી ગયો. સવારનો તડકો અડવાથી થોરની ટોચ લાલ રંગના આકાશ જેવી લાગે છે. થોરની ટોચ લહેરમાં આવીને આકાશને અડી ગઈ છે. સાચો જવાબ આવશે બીજો વિકલ્પ, સવારનો તડકો અડવાથી થોરની ટોચ લાલ રંગના આકાશ જેવી લાગે છે. જે પ્રશ્ન છે એનો અર્થ થાય સવારનો તડકો અડવાથી થોરની ટોચ લાલ રંગના આકાશ જેવી લાગે છે. સવાલ 2, બહાર ઊભેલો આંબો એના પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને. એનો અર્થ થાય, ઓપ્શન જોઈએ. એ, આંબાના બધા પાન લઈને પક્ષી ઉડી ગયા છે, કે આંબાના પર્ણનો આકાર પક્ષીઓ જેવો છે, કે આંબા પર ઘણા બધા પક્ષી ગીતો ગાઈ રહ્યા છે. જવાબ આવશે ત્રીજો વિકલ્પ, આંબા પર ઘણા બધા પક્ષી ગીતો ગાઈ રહ્યા છે. સવાલ 3, કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તોડી ભોંય ઉપર ઠેલાય. એનો અર્થ થાય, વિકલ્પ જોઈએ. બાવળ વચ્ચેથી પસાર થઈને તડકો જમીનને અડે ત્યારે ટુકડા ટુકડા થયેલો લાગે. બાવળના કાંટા વાગવાથી તડકો જમીન પર પડી જાય, કે સૂરજના કિરણો જમીન પરથી તિરાડમાં પેસી ગયા છે. સાચો વિકલ્પ આવશે પેલું વાક્ય, તેથી તેની સામે ખરું કરીશું. સવાલ 4, રંગ રંગના પડ્યા ગાબડા સીમ મહી. વિકલ્પ જોઈએ. સવારના તડકાને કારણે સીમની વનસ્પતિ પર અવનવા રંગો દેખાય છે. બીજો વિકલ્પ, સીમમાં ખાડા પડ્યા છે અને તેમાં જુદા જુદા રંગ ભરી રાખ્યા છે. ત્રીજો વિકલ્પ, સીમાના ગાલે ખાડા પડ્યા છે. રંગ રંગના પડ્યા ગાબડા સીમમહી એટલે વિકલ્પ પહેલો, સવારના તડકાને કારણે સીમની વનસ્પતિ પર અવનવા રંગો દેખાય છે.
સવાલ 5, સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રેલાય એટલે વિકલ્પો જોઈએ. સૂરજ અસ્ત થઈ વખતે વ્યસ્ત થઈ પાણીમાં તરી રહ્યો છે. સૂરજના ટુકડા થઈને વેર વિખેર થઈ નીકના પાણીમાં તરતા વહી જાય છે. નીકના પાણીમાં સૂરજના પ્રતિબિંબના છૂટાછવાયા ટુકડા વહી રહ્યા છે. સાચો જવાબ આવશે ત્રીજો વિકલ્પ, નીકના પાણીમાં સૂરજના પ્રતિબિંબના છૂટાછવાયા ટુકડા વહી રહ્યા છે. તો બોલો, કેસુડાના ફૂલ વીણવા છે કે ડાંગરના ખેતરમાં તડકો જોવા જવું છે? પ્રશ્ન 24, યોગ્ય કારણ સામે ખરું કરો. તડકો વાલોરે ચક્કર ઘૂમે છે કારણ કે વાલોરનો વેલો એ રીતે ગોઠવાયેલો હોય છે. બીજો વિકલ્પ, તડકો અને વાલોર ફેર ફુદરડી રમે છે. ત્રીજો વિકલ્પ, વાલોરના વાંકા ચૂકા વેલા પર તડકો પહોંચતો નથી. સાચો જવાબ આવશે પેલો વિકલ્પ, વાલોરનો વેલો એ રીતે ગોઠવાયેલો હોય છે. તડકો વાલોરે ચક્કર ઘૂમે છે કારણ કે વાલોરનો વેલો એ રીતે ગોઠવાયેલો હોય છે. તો બાળમિત્રો, આ રીતે વિકલ્પોમાંથી યોગ્ય કારણ સામે ખરું કરવાનું છે. પ્રશ્ન 25, 4 દિવસ અવલોકન કરીને પછી આખું ખાનું માત્ર તડકાથી ભરી દ્યો. તે રંગ કેવો છે? જેમ કે પાકા કેળા જેવો, લીંબુની છાલ જેવો. સવારનો, બપોરનો, સાંજનો અને વાદળછાયા દિવસનો રંગ કેવો છે જોઈએ. તો સૌપ્રથમ સવારનો પાકી કેરી જેવો, બપોરનો સૂરજમુખી જેવો, સાંજનો નારંગી જેવો અને વાદળછાયા દિવસનો અનાનસ જેવો. પ્રવૃત્તિ 26, આપેલી પંક્તિઓમાં લીટી કરેલી જગ્યાએ તમને ગમતા શબ્દો લખી પંક્તિઓ પૂરી કરો. અહીં બાળમિત્રો, નીચે પંક્તિઓ આપેલી છે, તેમાં લીટી કરેલી જગ્યાએ તમને ગમતા શબ્દો લખીને પંક્તિ પૂર્ણ કરવાની છે. બાળમિત્રો, આ પ્રશ્નના જવાબમાં અહીંયા મેં જે લખેલા છે એ જ લખવા જરૂરી નથી, તમને ગમતા યોગ્ય લાગતા શબ્દો લખી શકો છો. તો ચાલો જોઈએ. સવાલ 1, કૌંસમાં આપેલું છે કૂવા, ધોરિયા, તલાવડી કે છબે છબે છલકાય મલકાય, ખાલી જગ્યા મહી ખળખળતા જળમાં આભ પડી. તેના જવાબમાં લખશું ધોરિયા મહી ખળખળતા જળમાં આભ પડી મલકાય. સવાલ 2, કૌંસમાં શબ્દો આપેલા છે જુવાર, કપાસ, મકાઈ, ડુંડું, ઝીંડવું કે ડોડો.
પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યાના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ખાલી જગ્યા થઈને. તો એમાં જવાબ આવશે કપાસના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ઝીંડવું થઈને. સવાલ 3, જાંબુડો, પીપળો, લીમડો કે મીઠો કલરવ? પ્રશ્ન છે, બહાર ઊભેલો ખાલી જગ્યા એના પાન પાન આ ઉડી જાય રે ખાલી જગ્યા થઈને. તો એના જવાબમાં લખી શકાય, બહાર ઊભેલો જાંબુડો એના પાન પાન આ ઉડી જાય રે મીઠો કલરવ થઈને. સવાલ 4, રોજ સવારે તડકો ઝૂલે શેઢા ઉપર પીળા પીળા મેથી તણા ફૂલ થઈને. તમને ગમતા રંગ અને વનસ્પતિના નામ લખો. પ્રવૃત્તિ 27. આ બધા શબ્દો આવી જાય તે માટે તમે કેટલા વાક્ય બનાવશો? આ બધા શબ્દો આવી જાય છતાં વાક્ય ઓછા બને તેવો પ્રયત્ન કરો. અહીં કેટલાક શબ્દો આપેલા છે: શેઢો, નીક, મજા, થોર, ડાંગર, ખરેખર, તડકો, સુંદર. આ બધા શબ્દો આવી જાય એ મતલબ શબ્દો, આ બધા શબ્દોમાંથી વાક્યો બનાવવાના છે અને પ્રયત્ન કરવાના છે બને એટલા ઓછા વાક્યો બને. ચાલો લખીએ. બધા શબ્દો આવી જાય તેવું એક જ વાક્ય. ડાંગરના સુંદર ખેતરના શેઢે થોરની બાજુમાંથી પસાર થતી નીકને તડકામાં જોવાની ખરેખર મજા આવે. તો બાળમિત્રો, અહીં ત્રીજો ભાગ પૂર્ણ થાય છે. આના પછીની તમામ પ્રવૃત્તિઓ તમે બીજા વિડીયોમાં જોઈ શકશો. આ પાઠના બીજા વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન પરથી મેળવી શકો છો તથા પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.